અને ભૌતિકભાઈની ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
બીજું કાંઈ?
અને નોકરો એનો કોઠારી એના કમાના હમ છે ભાઈ.
જય માતાજી મિત્રો, હું છું તમારો Bhautik Bhuro અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો અમે સાપુતારા હતા, એના પેલો વ્લોગ મેં નાખી દીધો છે અને આ બીજો વ્લોગ આવે છે. આમાં મને ખુશીની વાત એ છે કે રાત્રે ડાયરાની રમઝટ બોલાવી હતી, આખી રાત બધા જાગ્યા અને નવા નવા કલાકારો કે જે બહુ ઊંચા દરજાના છે, જેમાં કે વિવેક સાંચલા છે, ભદ્રેશભાઈ રાઠોડ છે, ભાવેશ આહિર છે, ધ ભગત છે, એવા ઘણા બધા કલાકારો હતા. હેતલબેન આહિર અને બધાએ રાત્રે ડાયરાની મોજ બોલાવી. અને એ મારાથી શૂટ નથી થયું, મારાથી રીલ શૂટ થઈ હતી જે ત્રીસ ચાલીસ સેકન્ડની, તો એ હું અપલોડ કરું છું. વ્લોગ શૂટિંગ નહોતું થયું એટલે થોડુંક એડજસ્ટ કરી લેજો. અને મારા માટે બહુ એવી ખુશીની વાત એ છે કે એ બધા લોકો જે મોટા મોટા લોકો હતા, પારુ એન્ડ ગુરુ છે ને એ બધાએ થઈ અને મારી એનિવર્સરી હતી ત્યારે એ મારી એનિવર્સરી ઉજવી છે, તો એ પણ હું નાખું છું અને એ પણ રીલ શૂટ છે, વ્લોગ શૂટિંગ નથી, એટલે થોડુંક એડજસ્ટ કરી લેજો. બાકી કેવી જમાવટ બોલી એ તમે આગળ જોઈ લેજો. જય માતાજી.
કૂતરું નાવા પડ્યું તો કૂતરું એલા કૂતરું નાવા પડ્યું તો આગળ. હા, ભૂરાનું ભૂરા યાદે કૂતરાને નવરાવી નાખ્યું.
તો અત્યારે બધા નાઈ છે, એન્જોય કરે છે. મેં નાઈ લીધું છે. અમારે એક ભદ્રેશભાઈ ગાંડા છે થોડાક માહોલની હારે એને જામી ગયું છે અને આ બીજા માળે ચડીને ખેલ કરે છે. જય હો, જય હો. લોક સાહિત્યકાર ભદ્રેશ રાઠોડ.
રિસ્ક નહીં લેવાનું એમ, એક દગો દે તો એક કામ લાગે.
બરાબર છે, પણ મહેનત કરતા રહેજો, તમને એક દિવસ તરતા આવડી જાય.
હું નહીં, જો આ મહેનત કરતો રહેશે એટલે મને સફળતા મળશે, મને આશા છે એમ. બસ કોશિશ જારી હે, સફળતા કી શું કહેવાય દેર હે બસ.
તો ગુરુભાઈ આ જ રીતે મહેનત કરતા રહે તો એક દી જરૂર તરી શકશે.
જય માતાજી મિત્રો. તો રાતના સાત સવા સાત વાગ્યા છે, જમવાની તૈયારી થઈ ગઈ છે.
ખાવ બાપ ના
એટલે બાપના વિશુભાઈ પણ તમારા. તો સાત સવા સાત થયા છે, જમવાની ટોટલિંગ તૈયારી થઈ ગઈ છે અને
એ ઊભી રે ઊભી ઉગમણે દરબાર રે કાગળિયા આવ્યા રાજના રે લોલ.
એના અવાજથી જ ઓળખી જાય.
મારી ગાડી ક્યાં પડી તમે જોઈ?
કાંઈ વાંધો નહીં. તો આપણી યારે છે કે તમે કદાચ ઓળખતા જ હશો, કદાચ નહીં સો ટકા ઓળખતા જ હશો, કે જેણે દ્વારકાની દ્વારકા સાયકલ લઈને યાત્રા કરી હતી અને પછી ચાર ધામની સાયકલ લઈને યાત્રા કરી,
હું એ ભૂલી ગયો ને પાવજો.
વાહ વાહ
એવા સાહિલભાઈ ઉનાગર અને રોહિતભાઈ વરિયા.
મહાદેવ મહાદેવ.
મહાદેવ હર. તો ભાઈ તમારો અનુભવ કેવો રહ્યો મારા વ્લોગમાં જણાવો.
એક એક ડાયલોગ થઈ જાય.
બહુ સારો હતો અનુભવ અને રસ્તામાં જે અમને લોકો મળતા હતા એ પણ અમને ખૂબ આમ ખૂબ અમને હેલ્પ કરતા હતા.
હમ બહુ મદદ કરી છે. હમ
એમ નહીં ચાલો ભાઈ અમે અહીંયા ગયા, થોડી ઘણી હેલ્પ માંગી, એમ નહીં કે ચાલો ભાઈ અહીંથી વયા જાઓ, અમે કાંઈ જગ્યા બગ્યા નથી. ઇન કે જો જગ્યા ન હોય તો પણ અમારી બે જણની રહેવાની ખાવાની બધી વ્યવસ્થા કરતા અને ખૂબ જ અમને આવતો આનંદ અને ખૂબ જ મજા આવતી.
વાહ વાહ.
બસ એવી રીતે ધીમે ધીમે મહાદેવનું નામ લેતા લેતા ચાર ધામની યાત્રા પણ થઈ ગઈ, દ્વારકાધીશની યાત્રા પણ થઈ ગઈ.
મજા આવતી.
તો હવે નેક્સ્ટ ટ્રીપ તમારી ક્યાંની છે?
દ્વારકાની યાત્રા થઈ ગઈ.
હવે નેક્સ્ટ ટ્રીપ તો હજી તો અમે બહુ ખાસું નથી વિચાર્યું, બટ હવે જ્યારે જાશું, બટ અમે બહુ તો નથી
જુનાગઢ હવે
ટૂંક
વિચાર્યું હે,
ક્યારે?
સમયમાં કરશું નેક્સ્ટ ટ્રીપ, હવે ટૂંક સમયમાં.
બસ ટૂંક સમય આવે, કેમ કે હવે છે ને મારે કોલેજ અને સાહિલભાઈને સ્કૂલ ચાલુ થઈ છે ને, એટલે થોડું ઘણું ધ્યાન ત્યાં પણ આપી દઈએ.
તમે કોલેજમાં એટલે અઢાર ઓગણીસ વર્ષના હશો.
હા.
સાહિલભાઈ તમે કેટલા?
મારે પંદર વર્ષ. પંદર.
વાહ, મને
વાહ વાહ વાહ
તો સો ટકા સલામ છે આ બે ભાઈઓને કે ચારધામ યાત્રા પચીસો કિલોમીટર ને
નહોતી ખબર ખરેખર. ગજબ.
હા, પચીસો કિલોમીટર.
પચીસો કિલોમીટર એને સાયકલ લઈને એમ
ઓલું નથી કેતા દોસ્તો કે ભલે પંદર વર્ષની ઉંમર હોય પણ ડર ડર કરે નૌકા પાર નહીં હોતી, જો કોશિશ કરને વાલે કી કભી હાર નહીં હોતી.
હાર નહીં હોતી.
વાહ. વધાવો આને જોરદાર તાલીઓના ગડગડાટ.
તો હા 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 હે
તો આ ઉંમરમાં એટલું સ્પિરિટ, એટલી એનર્જી છે, તો આગળ જઈને શું કરશે એટલું તમે વિચારી લ્યો. આજે વનરાવન રિસોર્ટમાં આ બે ભાઈઓ મને મળ્યા હતા અને એને મળીને મને ખૂબ જ આનંદ થયો.
વાહ વાહ.
તો આ જ રીતે બધાને સપોર્ટ કરતા રહેજો, એના વિડીયો તમને નેક્સ્ટ મળતા રહે.
અને ભૌતિકભાઈ ની ચેનલ ને લાઈક કરજો.
મારા વ્લોગને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો.
હા, અને ભૌતિકભાઈ ની ચેનલ ને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
બીજું કાંઈ?
અને નોકરો એનો કોઠારી એના કમાના હમ છે ભાઈ.
ભાઈ માતાજી.
હવે હવે જો ભાઈ, સૌથી પહેલા તો એમના નામ જુઓ તમે, ભૌતિક અને ભૂમિ, બેયની રાશિ એક છે. એટલે જો આપણે કહીએ ને કે જ્યારે બે માણસ હોય તો એકને આગ ને એકને પાણી થવાનું એમ, એક ગરમ થાય તો એકને ઠંડુ પડવાનું. હવે બેયની રાશિ એક છે, કાં તો બે ભેગા ગરમ થઈ જાય અને કાં તો બે ભેગા ઠંડા થઈ જાય. હું એવું છે. તમારા ઘરમાં કોણ આવે?
મને મને ખબર છે તમારું તમારે હાલતું નથી રીતે ટેન્શન લેવાનું, બરાબર? આપણે બંને માટે હા, હું કરો કરો કરો. હા, હેપી એનિવર્સરી બોલો, હેપી એનિવર્સરી ભૌતિક ભાઈ આજે હેપી એનિવર્સરી બોલો, હેપી એનિવર્સરી. હા.
આ તો જીરોવડ શક્તિ તણો અન ચારણ ચૂકી જા, એ પણ જીરોવડ શક્તિ તણો. આ તો જીરોવડ શક્તિ.
હા. હા. તો લૂટ ગયે, લૂટ ગયે, તો લૂટ ગયે હમ તેરી મોહબ્બત મેં.